હેલો મિત્રો, જય માતાજી, જય મામાદેવ. તો અત્યારે વાગ્યા છે પાંચ ને પાંચ વાગ્યા આપણો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. ને આમ જુઓ તમે, કેમ્પ ફાયર આપણું ઝીણું તો કેમ્પ ફાયર હળગે છે, આપણે બેઠા છીએ. ને મિત્રો શકૂન ને એ ટાઢો ટાઢો પવન ઉડે છે, એની વાત કરવામાં એવો ટાઢો ટાઢો પવન ઉડે છે. જુઓ તમે, હું તમને બતાવું વ્યૂ.
સાકળ હોતન પડે છે.
ઓહો, કંઈક વ્યૂ છે મિત્રો. ને આ કોણ જઈ ગયું છે જો, ઊંઘમાં છો?
સાલ મારા ભૂલી જાવ ના જાય.
તો આવો કંઈક અત્યારનો વ્યૂ છે ને મિત્રો, વાત કરવામાં. અને મેં આને કીધું, હું ભૂખ લાગી છે, હું કંઈક રાંધી દે, તે અત્યારે રાંધવા ઊભી થઈ છે મિત્રો. હું વાત કરું, મેં કંઈક ખારા પુણ્ય કર્યા છે મિત્રો કે આવી બાઈ મળી કે સવારમાં વહેલા રાંધી, સારું કહેવાય ને. તો ભૂખ લાગી છે એટલા માટે તો ક્યારે રાંધો?
ચાર્જિંગ ઓગણી ટકા.
ચાર્જિંગ ગયું છે મિત્રો. ને કંઈક આવો વ્યૂ છે અત્યારનો, જો તમે, ટાઢો પવન ઉડે છે મિત્રો. ને આ મેં ધોળાના ગોટે ગોટા કર્યા છે, તાપમાનથી નીકળે છે ફ્લેશ લાઇટની છે. તો ઠંડો પવન બહુ ઉડે છે. કેટલી ટાઈટ લાગે છે?
પાપ જગ્યા ટાઈટ લાગે.
લાગતી હોય કહેવાય નહીં, મને ટાઈટ લાગે છે એટલે મારા પગ ટાઢા બોળ જેવા થઈ ગયા છે.
પાણી શરૂ કરી દીધું છે.
હા, એ કંઈ વાંધો નહીં. તો અત્યારે તો બેઠા છીએ. જો તમે, આસમાનમાં કંઈ છે નહીં, લગભગ વરસાદ પડશે આજ. મિત્રો અંધારામાં ભવિષ્યવાણી કરું છું, કહેવાય નહીં પાંચ વાગ્યાની ભવિષ્યવાણી ફળી જાય. અરે હું કીધું સપનું હાસું થાય કે કેવું કંઈક કીધું, કંઈક સારું કીધું, કંઈ યાદ નથી મને. શું થાય?
વહેલા પાંચ વાગે સપનું આવ્યું ને હાસું થાય. વાત કરેલી હશે ન થાય.
મને તો એમ હાથ વાત કરેલી હસી થઈ જાય, મજા આવી જાય. તો કાલ હું કંઈક અલગ ભવિષ્યવાણી કરે હતી.
તો મિત્રો આવી બેઠી બેઠી વાતો હાલે છે બધી. ને મિત્રો આપણો વિડીયો જ્યાં સુધી બને ત્યાં સુધી શેર કરી દેજો.
સવારમાં ડુંગળી ખેવા જવાનું છે.
આપણા બ્લોગ આવતા રહેશે, થોડાક ફની વિડીયો. ને
जिनमें अक्सर पानी ट्रैप रहता है।
ઓહો,
कभी भी पत्थर पर खाना बनाते वक्त ये गलती मत करना, वरना खाने के लिए बचोगे ही नहीं।
ટીવી શરૂ કરી દીધી છે અત્યારે અત્યારમાં. અત્યારે અત્યારમાં ટીવી શરૂ મિત્રો, વાત કરવામાં.
दरअसल पत्थर के ऊपर खा ये वही वायरल प्रोडक्ट है जिसे।
હવે શું કરશું મિત્રો? હેલો મિત્રો, તો આપણે સવારે વહેલા ઉઠીને પાંચ વાગે વ્લોગ બનાવ્યો હતો અને અત્યારે આપણે ઉઠીને બે વાગે વ્લોગ પાછું શરૂ કરીએ છીએ. તો બહુ લાંબો ડિસ્ટન્સ થઈ ગયો છે મિત્રો. ને અત્યારે બેઠો હતો તો હું લાવ હવે આપણે વ્લોગ તો શરૂ કર્યો હતો, એન્ડ કરવો જો ને. તો મિત્રો બે વાગ્યા છે ને બેઠા છીએ, તો પંખો ઘૂમે છે. અને હવે તો ગરમીની સિઝન શરૂ થઈ ગઈ ને મિત્રો, બહુ ગરમી પડે છે, ખતરનાક વાળી ગરમી. બધા કોમેન્ટ કરજો તમારે ના કેટલી કેટલી ગરમી પડે છે. ને જમવા જવું છે, થોડી પાછી ભૂખ લાગી ગઈ છે તો જમી લઈ. તો ભગવાન છે આપણે સી ઘરે. અહીંયા દાદા બેઠા છે, માં રોટલી સોળીને નાખીને ગયા છે. જો લાકડા બર્તન પડ્યા છે અહીંયા. હાલો બહાર જઈ, બહાર શું હાલે છે દેખાડું તમને. બહાર તો મિત્રો શું હોય તમને ખબર છે ને, આ ભૂંગળા વળ્યા છે, સુનસાન રોડ છે, આવર જાવર થોડીક થોડીક શરૂ છે, બસ એવું છે મિત્રો. આવું કાંઈ છે નહીં જીવનમાં, ધૂળ કે ને એવું છે થોડું ઘણું, બીજું કાંઈ છે નહીં. આ જો આ વરસાદના પાણીએ મિત્રો એટલું પૂર આવ્યું ને મિત્રો, વાત કરવામાં શેઠ આપણે જો લીમડી છે ને, શેઠ ના પાણી એવું ને આ ભૂંગળા અમે પડ્યા નાથી દેડવીને અહીંયા નાખી દીધા મિત્રો. કેટલું પાણી આવ્યું છે વિચાર કરો, બહુ પાણી આવ્યું મિત્રો. ને આ મિત્રો પુલ નવું નવું બન્યું જ છે, પણ તોડી લઈશું. અમુક અમુક જગ્યાએથી તૂટી ગયું. જો આ ખૂટાની જેમ કે ધોવાઈ ગયા પાણીના, જો આ ખૂટા ધોવાઈ ગયા છે અહીંથી બધા ખૂટા ખૂટા. જો મિત્રો આમાં તો કાંઈ નથી, તોડી છે, થોડું પાણી છે, આમાં યેરું છે મિત્રો. પેલા મિત્રો આ બધો ખાડો હતો, તારે અહીંયા નાવાની બહુ મજા આવતી, પણ હવે ના આવતી કારણ કે પાણી જાય ના એક તો નહીં, નીચે ખરાબ પાણી આવે છે બહુ, લીલ ને બિલ જો આવો વ્યૂ છે મિત્રો, તમને ખબર હોય તો પણ તમને ખબર છે આ જગ્યાએ એ વિડીયોમાં કીધેલું છે, મેં એને ટેગ કરેલું છે, તો કોમેન્ટ કરીને કહેજો જોઈ કે હું હતું એ વસ્તુ. ને મેં તે એડિટિંગ કરવા બેઠો મિત્રો, તારે મેં જોયું તો આ બધી મારી ધ્યાન નથી એવું હતું. હાલો જઈએ તો બધા આવે છે પંછી પંછી પંછી. ને મિત્રો હા જો અહીંયા વિડીયો જોવો છે ને આ અવાજ વિડીયોમાં આવે છે એ કોણ છે, કયો યુટ્યુબર છે, કોમેન્ટ કરજો કયો યુટ્યુબર છે મિત્રો.
રૂપાળા દેખાવ છો એમ.
એ તો રૂપાળા તો રૂપાળા જ દેખાય. હે
પાછા આવજો ગામમાં.
શું કામ છે? તો આપણે રખડીને વ્યવાસી ઘરે ને હું તો તો હવે હું કંઈ છે નહીં નવીનમાં, કાલે નવા વ્લોગમાં મળીશું. હાલો મિત્રો, કાલે મળીશું નવા વ્લોગ સાથે. બાય.